સુરતના સૈયદપુરા વિસ્તારમાં રખડતા કૂતરાઓના ત્રાસને કારણે એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઘટનાએ સુરત મહાનગરપાલિકા દ્વારા રખડતા શ્વાનોના નિયંત્રણ પાછળ કરવામાં આવતા કરોડો રૂપિયાના ખર્ચ અને તેની નિષ્ફળતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. મળતી માહિતી મુજબ, સૈયદપુરા વિસ્તારમાં આડત્રીસ વર્ષે ઇબ્રાહિમ અહેમદ અંસારી નામનો યુવક પસાર થઈ રહ્યો હતો, ત્યારે હિંસક આદમખોર કૂતરાઓના એક ટોળાએ તેનો પીછો કર્યો હતો. કૂતરાઓના હુમલાથી બચવા માટે ઇબ્રાહિમ અંસારી પોતાનો જીવ બચાવવા માટે પૂરપાટ દોડ્યો હતો. જીવ બચાવવાના પ્રયાસમાં યુવક નીચે ગંભીર રીતે પટકાયો હતો, જેના કારણે તેને માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે જોઈને સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. ગંભીર રીતે ઘવાયેલા ઇબ્રાહિમ અંસારીને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ઘટના એવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાડ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો હતો કબ્રસ્તાનથી, એમની પપ્પાની કબ્રસ્તાનથી જ્યારે મૈયત પરથી પરત ફરતો હતો ઘરે સવાર સવારમાં, તો પાંચથી સાત કૂતરાઓ એની પાછળ દોડે છે. એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કૂતરાઓ પાછળથી એને જોઈને રિટર્ન થઈ જાય છે.
હવે તમે શું ઈચ્છો છો સરકારથી? તમે એક જાગૃત નાગરિક છો.
સાહેબ, હું એક જાગૃત નાગરિક તરીકે અને બીજું સુરત શહેરના એક રહેવાસી તરીકે સુરત મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માગું છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્ત્વના નથી જેટલું જીવ લોકોના મહત્ત્વના છે.